Pruthvi no Khjano ચેનલમાં તમામ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તમે જે ડિસ્પ્લેમાં જોઈ રહ્યા છો એ હળવદ સામતસર તળાવમાં વચ્ચે આવેલા એક ઝાડીનું દ્રશ્ય છે અને હવે જે ચિત્ર જોઈ રહ્યા છો એ પેઇન્ટેડ સ્ટોર્કનું એક બચ્ચું છે. એટલે પેઇન્ટેડ સ્ટાર્કને ગુજરાતીમાં પીળીચાંચ ઢોંક કહેવાય છે અને કચ્છી પિત્રોડો પણ તરીકે ઓળખવામાં આવે છે. ખાસ કરીને વાત કરીએ તો હિમાલયના ખંડમાં અને એશિયાના ભીના મેદાનોમાં આ જાતિનું પક્ષી જોવા મળે છે અને સામાન્ય રીતે વૃક્ષો પર માળો બનાવી તેમાં ઈંડા મૂકી ત્યારબાદ જે તમે ડિસ્પ્લેમાં જોઈ રહ્યા છો એ બચ્ચા સ્વરૂપમાં આપણે જોઈ રહ્યા છીએ અને હળવદ સામતસર તળાવમાંથી આપણને આ દ્રશ્યો જોવા મળે છે. નવાઈની વાત એ છે કે આ સ્થળાંતર કરતું નથી, ઋતુનું આધારે ક્યાંક નહિવત એટલે ઓછું સ્થળાંતર કરે છે. બીજી વાત એ પણ કરીએ કે સામાન્ય રીતે એ માછલી એનો ખોરાક છે. બહુ જ થોડી લાંબી ચાંચ છે અને મેં કીધું એમ પીળીચાંચ ઢોંક તરીકે આ ગુજરાતીમાં ઓળખાતું પક્ષી છે. ભારત દેશમાં આપણને જોવા મળે છે ને એશિયાના ભીના પ્રદેશો છે ત્યાં આપણને જોવા મળે છે. વધુમાં વાત કરીએ ને મિત્રો, આ પક્ષી છે ને આવા વિશાળ વૃક્ષમાં પર માળો બનાવે છે અને આ માળા છે હળવદ સામતસર તળાવમાં તમે જે જોઈ રહ્યા છો તે. ત્યારબાદ તેઓ છીછરા પાણીમાં માછલીઓનો શિકાર કરે છે અને એમાં ચાંચ વડે તેઓ એનો શિકાર કરે છે અને પાણીમાં શાંત પાણીમાં પગ પગેથી પગ હલાવી અને નાની માછલીનો શિકાર કરતું આ પેઇન્ટેડ સ્ટોર્ક, ગુજરાતીમાં જેને પીળીચાંચ ઢોંક કહેવાય છે, એ આપણને હળવદના સામતસર તળાવમાં એકી સાથે ઘણા બધા પક્ષીઓ જોવા મળે છે. એટલે વિશાળ આ ઝુંડમાં એક જગ્યાએથી બીજી જગ્યાએ સ્થળાંતર કરતું બહુ લાંબુ નથી, પરંતુ તેમ છતાં પણ શિયાળાની ઋતુની શરૂઆત થતાં જ આપણા હળવદ સામતસર તળાવમાં આ પ્રકારના પક્ષીઓ આવે છે. પક્ષીઓની જે મહત્ત્વની વાત છે ને મિત્રો, તો એનું અલગ અલગ રીતે વર્ણન પણ જોવા મળે છે. જેમ કે ખાસ કરીને વાત કરીએ તો છત્રીસથી ચાલીસ સેન્ટીમીટર એની ઊંચાઈ છે અને એની પાંખો છે ને ઓ ઓગણસાઠથી ત્રેસઠ ઇંચની પાંખો છે. વજન, પાંખોનું વજન જોઈએ ને તો બે ત્રણ બે પોઈન્ટ ત્રણ અથવા બે પોઈન્ટ પાંચ કિલોગ્રામ હોય છે અને એવરેજ ચાર પોઈન્ટ સાત કિલોગ્રામના વજનમાં આપ જોવા મળે છે. તેમજ સામાન્ય રીતે નર અને માદા એક સરખા દેખાય છે, પરંતુ નરની ઊંચાઈ માદા કરતાં મોટી હોય છે. એટલે ખાસ કરીને આ જોવા મળતા પક્ષીઓ, જે મેં કહ્યું એમ, છીછરા પાણીમાં તેઓ સામાન્ય રીતે માછલી મળી રહે તે પ્રકારનો ખોરાક લે છે અને એ પુખ્ત વય થાય, જ્યારે ઈંડાઓમાંથી પુખ્ત વય થાય ત્યારે આ જે ડિસ્પ્લેમાં તમે જોઈ રહ્યા છો એ પ્રકારનું છે, જેમાં પીળી ચાંચ હોય છે, કેસરી આમ ગળાનો ભાગ હોય છે, ત્યારબાદ આપણને સફેદ રંગ જોવા મળે છે, ગુલાબી પ્રકારના પગ છે, ગુલાબી પાંખો પણ છે. એ રીતે પુખ્ત વયની ઉંમરમાં જોવા મળે છે અને આ રીતે વિશાળ વૃક્ષમાં તેઓ માળો બાંધે છે અને પછી તે આશ્રય સ્થાન લે છે અને ધીમે ધીમે જેવી જ રીતે ઋતુની શરૂઆત થતાં જ પુખ્ત વયના પક્ષીઓ થાય ત્યારે ફરી પાછું જ્યાંથી સ્થળાંતર કર્યું હોય તે જ દિશામાં આજુબાજુ વિસ્તારમાં. પરંતુ આ દ્રશ્યો જોતાની સાથે જ આપણને એવું લાગે છે કે સામંતસર તળાવમાં આ પ્રકારના દ્રશ્યો અને આ પ્રકારના અવારનવાર પક્ષીઓ આપણને જોવા મળતા હોય છે. ત્યારે વધુમાં ન કહેતા આવા જ વિડીયો જોવા માટે હજુ સુધી તમે જો આ Pruthvi no Khjano ચેનલને લાઇક, ફોલો અને સબસ્ક્રાઈબ ન કર્યું, સૌથી પહેલાં એ કરો. તમામ દર્શક મિત્રો, ખૂબ ખૂબ આભાર.